આ રાષ્ટ્રપતિ છે, જેવા તેવા વ્યક્તિ નથી, આ રાષ્ટ્રપતિ છે, બરાબર? થોડીક એવી હિંમત રાખજો અને કોઈ ભૂલથી દાંત કાઢશે નહીં. તાજેતરમાં સામિયા સુલુહુ હસન, સુલુહુ હસન કયા દેશના રાષ્ટ્રપતિ બનેલા છે? આમાં જવાબ આવ્યો સીસી સીસી જવાબ આવ્યો, તાંઝાનિયા દેશના રાષ્ટ્રપતિ બનેલા છે. આ યાદ રાખજો. તમને એક બીજી વાત કહું ને તો સાંભળજો, ના પાડી દાંત કાઢવાની તો યાર દાંત ન કાઢો યાર. રાષ્ટ્રપતિ છે ઈ. કે જેવા તેવા વ્યક્તિ નથી, રાષ્ટ્રપતિ છે. હે? હા સાહેબ, ચલો તાંઝાનિયા, આ તાંઝાનિયા, તાંઝાનિયા રાજધાની મને કોઈ પૂછતા નહીં, હમણાં આગળ કહું, પેલા વાત કહું ને સાંભળજો. તો આ છે ને સેકન્ડ કાર્યકાળ માટે આવે, બીજા કાર્યકાળ માટે ચૂંટણી, મતલબ પેલા આ જ હતા અને સાહેબ 98% મત આમને મળે. આ તમને જેવું મોટું દેખાય ને એવું મોટું નથી સાહેબ, આ બહુ ખતરનાક માણસ છે. આ માણસે વિપક્ષના બધા જ માણસોને જેલમાં નાખી દીધા અને તો તમે વિચારો 98%, ઓહો, આવડી કે લોકચાહનામાં લાગતું નથી આમની હોય. 98%, 98% મત એમને મળે, વિચાર કરો. અને બાકી બધા વિપક્ષ જેલમાં હતા તો 2% તો અમુક એવા નીકળ્યા છે કે આમને તો મત દીધો. 98% મત, વિચાર કરો ભાઈ, વિચાર કરો. આ તમે જેવા માણસો એવા છે નહીં, આખે આખો વિપક્ષ સંપૂર્ણપણે જેલમાં છે અત્યારે. આ તાંઝાનિયા દેશ યાદ રાખજો. અને તાંઝાનિયાની રાજધાની કઈ છે? દોદોમાં છે. કઈ છે? દોદોમાં, માં દોદોમાં, દો દો યાદ રાખજો. ધર્મિષ્ઠા બારિયા, હા હશે. કાકી લાગે છે સર, આ તો કાકી કયો, તમે કાકી કયો, તમારે જે કેવું હોય કાકી કયો, માસી કયો, મમ્મી કયો, જે કયો. પણ બાકી બધા આપણે બેન કહીશું. હું કહીશું બેન. સામિયા બેન કયો તો ભલે, સુલુહુ બેન કયો તો ભલે, અને હસન બેન કયો તો ભલે, છે કયો પણ યાદ રાખજો તાંઝાનિયા દેશ.